તો દોસ્તો, હવે સમગ્ર ગુજરાતમાં લાંબા સમય બાદ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આગામી સાત દિવસ ભારેથી અતિભારે વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી આપી છે. સૌથી મોટી વાત કરીએ દોસ્તો, તો ગુજરાતમાં વરસાદની ચાર સિસ્ટમ તો હાલ સક્રિય છે જ અને હજુ પાંચમી સિસ્ટમ પણ સક્રિય થશે, જેથી ગુજરાતમાં અનરાધાર વરસાદ વરસી શકે છે. આપ સૌને જણાવીએ દોસ્તો કે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પંદર દિવસનો વરસાદ ખેડૂતો માટે સોના સમાન છે. જોકે તેમણે ચેતવણી આપી છે કે ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ સુધીનો વરસાદ પાક માટે સારો નહીં હોય. હવે વરસાદ રોકાઈને વરાપ નીકળે તો પાકને સૂર્યપ્રકાશ મળશે અને તેનો સારો વિકાસ થશે. આથી ખેડૂતોએ આ સમયગાળા દરમિયાન ખાસ સાવચેતી રાખવાની જરૂરી છે. આપ સૌને જણાવીએ દોસ્તો કે સત્તર અને અઢાર ઓગસ્ટે નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે ઓગણીસ ઓગસ્ટે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ વરસી શકે છે. ઓગણીસ ઓગસ્ટે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં અનરાધાર વરસાદ વરસી શકે છે. તો સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. ભારે વરસાદની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના છે તે પણ અપાઈ છે. આપ સૌને જણાવીએ દોસ્તો કે ગુજરાતમાં અનેક જિલ્લામાં આજે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી, જેમાં અમદાવાદ, દાહોદ, આણંદ, ડાકોર, બનાસકાંઠા, પાટણ, બહુચરાજી, શામળાજી, બોટાદ અને અમરેલી જિલ્લામાં મેઘરાજાનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને બોટાદના રાણપુર શહેર અને તાલુકાના ધારપીપળા, કેરિયા, સાંગણપુર, કનારા, રાજપરા અને અણિયારી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા ખેડૂતો ખુશ થયા. પાટણ જિલ્લામાં પણ વરસાદી માહોલ સાથોસાથ જામ્યો છે અને રાધનપુર અને સમી તાલુકામાં દાઉદપુર, બાસ્પા અને જલાલાબાદ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું. તો બનાસકાંઠા, દિયોદર પંથક, જાડા, મોજરૂ, પાલડી અને ફોરના સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા અસહ્ય ઉકળાટથી રાહત મળી, જ્યારે બાજરી અને મગફળીના પાકને ફાયદો થયો. આણંદ શહેર અને જિલ્લામાં મેઘરાજાની એન્ટ્રી થતાં નગરજનોમાં ખુશી જોવા મળી. વરસાદનું આગમન થતાં ચિંતામાં મુકાયેલા ખેડૂતોને રાહત છે તે અનુભવાઈ છે. જ્યારે જન્માષ્ટમીએ અમદાવાદમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. માત્ર બે કલાકમાં શહેરમાં સરેરાશ સવાથી દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તરત જ પાણી ભરાઈ જવાનું શરૂ થઈ ગયું હતું અને સ્માર્ટ સિટીમાં નજીવા વરસાદના પાણી ભરાઈ જતાં પ્રી મોન્સૂનની કામગીરી પોલ ખુલી ગઈ. અમદાવાદ શહેરના નરોડા, દાણી લીમડી, ઓઢવ, મેમનગર, વિજય ચાર રસ્તા, સીજી રોડ, નારણપુર, ખોખરા, પંચવટી, સૈજપુર અને નવા વાડજ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. આપ સૌને એ પણ જણાવીએ દોસ્તો કે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતાં વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ઘૂંટણસમા પાણી ભરાઈ જતાં વાહનો બંધ થઈ ગયા અને દોરીને લઈ જવાનો વારો આવ્યો હતો. કલાકો સુધી પાણી ન ઓસરાતા તંત્રના દાવા પોકળ સાબિત થયા. પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરેલા ખર્ચ પર પાણી ફરી વળ્યું છે.
આપ સૌને એ પણ જણાવી દઈએ દોસ્તો ખાસ કે અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. સાવરકુંડલાના અને ધારી પંથકના અનેક ગામોમાં મેઘરાજા મહેરબાન થયા. ધારીથી તુલસીશ્યામ માર્ગ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. માર્ગ પર પાણી ફરી વળતા ટ્રાફિક જામની સ્થિતિ ઉદ્ભવી હતી. ગીર વિસ્તારમાં સારો એવો વરસાદ થતાં ખેડૂતો ખુશ થયા અને સાવરકુંડલાના ગ્રામ્ય પંથકમાં વરસાદથી ખડસલી સ્થાનિક નદીમાં પૂર આવ્યું. અસહ્ય ઉકળાટ બાદ ધોધમાર વરસાદ વરસતા વાતાવરણ ઠંડુ થયું છે. અને એ પણ જણાવીએ દોસ્તો કે મહેસાણાના ઊંઝામાં અનરાધાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણીથી તરબોળ થઈ ગયા. વાડીપરા ચોક, સ્ટેશન રોડ, કન્યા છાત્રાલય રોડ, ગાંધી ચોક અને બાળોજ માતા મંદિર સહિતના અનેક રોડ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી. વરસાદનું આગમન થતાં ઠંડક તો પ્રસરી, સાથે ખેડૂતો પણ ખુશ થઈ ગયા. બનાસકાંઠા જિલ્લામાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી અને કાંકરેજ પંથકમાં સમી સાંજે ધોધમાર વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થતાં મગફળી અને બાજરી સહિતના પાકને જીવનદાન મળ્યું છે. તો દાંતીવાડામાં પણ ધોધમાર વરસાદ વરસતા રસ્તા પર પાણી ફરી વળ્યા. પાંથાવાડા, બાપલા અને ગુંદરી સહિતના ગામડાઓમાં વરસાદ વરસ્યો. જ્યારે પાલનપુરમાં તો ભારે પવન સાથે મેઘરાજા મહેરબાન થયા. પાલનપુર, વડગામ, અમીરગઢ અને ડીસામાં વરસાદ છે તે ઝાઝો વરસ્યો હતો. દોસ્તો, આ છે મહત્વપૂર્ણ અપડેટ કે કયા જિલ્લામાં કેટલો વરસાદ છે તે વરસ્યો છે અને અંબાલાલની આગાહી શું છે કે ક્યારે વરસાદ છે તે વરસશે. દોસ્તો, આપ સૌને આ મહત્વપૂર્ણ news કેવી લાગી? જો વિડીયો આપ સૌને પસંદ આવી હોય દોસ્તો, તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર જો નવા આવ્યા હો તો અમારી ચેનલ ગુજરાત ખબર ટુ પોઈન્ટ ઝીરોને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.